પંચમહાલના મહુલિયા ગામના વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વરસાદ બાદ મહુલિયા ગામ પાસે આવેલો કોઝ-વે ડૂબી ગયો છે. ગામથી શાળાએ જવા માટે કોઝ-વે પસાર કરવો જરૂરી છે. પાણીના વહેણ વચ્ચે કોઝ-વે ક્રોસ કરતા સમયે વિદ્યાર્થીઓ પટકાયા. વિદ્યાર્થીની નદીમાં વહેતા પાણીમાં ખાબકતા સાથીઓએ તેને બચાવી હતી. લાંબા સમયથી સ્થાનિકો કોઝ-વે બ્રિજ ઊંચો કરવાની માંગ કરી રહ્યા છે. વરસાદ વધતા કોઝ-વે પરથી પાણી વહેતા સ્થાનિકો અને વિદ્યાર્થીઓ પરેશાન થયા છે.
મારે પોતાની રિક્ષા છે. મારો છોકરો સાતમા ધોરણમાં ભણે છે અહીંયા. આ પુલના નાણાં તૂટી જવાને કારણે 5થી 6 કિલોમીટર ફરી મારો ધંધો બગાડીને મારે સ્કૂલ મૂકવા આવવા પડે, લેવા આવવા પડે છે. રજૂઆત કે આ પુલની ઊંચાઈ થોડી વધારે તો તકલીફ ના પડે દર ચોમાસામાં. દર ચોમાસામાં આ જ પ્રોબ્લેમ રહે કે છોકરાને મૂકવા આવવા, લેવા જવાનો ધંધો બગાડીને આવવો પડે છે. એના જોખમે ઉતારવા પડે છે એમને, નહીં તો મારે 5-6 કિલોમીટર ફરીને મૂકવા આવવું પડે, મૂકવા આવવું પડે, લેવા આવવું પડે.
મહુલિયા પ્રાથમિક શાળામાં બાળકોને આવવામાં જે તકલીફ થાય છે એ મને ખ્યાલ થોડો આવ્યો, એટલે પછી મેં બાળકોની અને વાલીઓની ફરિયાદને સાંભળી અને સવારમાં પણ અમે આ રાત્રે જે વરસાદ પડ્યો તો વરસાદના કારણે જે અહીંયા પુલ બનાવ્યો છે એ પુલની ઉપર એના નીચાણના ભાગમાં નાનો ડેમ છે, એ ડેમનું પાણી અહીંયા પુલ ઉપર ફરી વળતા બાળકોને આવવામાં તકલીફ પડી. અને એક છોકરીને મારે એવું પણ થયું હતું કે જે ખાડા પડી ગયા છે પુલમાં, એના લીધે એને નીચે ગરકાવ થઈ અને બીજા 2-3 છોકરાની મદદથી એને તાત્કાલિક બહાર કાઢીને પછી લાયા હતા. અને એ સમયે એ સમાચાર મળ્યા એટલે પછી અમે અહીંયા હાજર રહ્યા અને હાજર રહીને તમામ બાળકો જે છે એ બાળકોને અમે ઊભા રહી અને પાછી સ્કૂલમાં લાવ્યા.
દર વર્ષે ચોમાસાની ઋતુમાં પુલ તૂટી જવાથી અમને શાળામાં જવામાં તકલીફ થાય છે. હું એકલી જ નહીં પણ અમારા બધા જ મિત્રો અને બધા જ જેમ ગામ છે કંકુપુરી, છારિયા, રીછિયા, બધા જ બાળકો ત્યાંથી ભણવા અહીંયા મહુલિયા પ્રાથમિક શાળામાં આવે છે. તેથી એ બાળકોને અને અમારા મિત્રોને પણ તકલીફ થાય છે અહીંયાથી શાળામાં જવા. તેથી સરકારશ્રીને એટલી જ વિનંતી છે કે અમને આ મહુલિયા ગામના શાળાની નજીક એક પુલ છે જે અમને ઊંચો પુલ બનાવે અને વ્યવસ્થિત બનાવે, જેથી ચોમાસાની ઋતુ આવે ત્યારે અમને સ્કૂલમાં જવાની તકલીફ ના પડે.
ગામમાં એક મેસરી નદી પસાર થાય છે. હું નદીમાં દરરોજ અમે જઈએ છીએ ત્યારે બહુ તકલીફ પડે છે અને સરકારશ્રીને વિનંતી છે કે પુલ મોટો બનાવે અને પુલમાં ઘણા ખાડા પડી ગયા છે.